નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ખાસ વિડીયો. ખાસ વિડીયો એટલા માટે કે જે આજનો વિડીયો છે ને પ્રાથમિક ગણિત માટેનો વિડીયો. પ્રાથમિક ગણિત એટલે કે જે ધોરણ છ થી આઠના બાળકો છે એમના માટે આ ખાસ વિડીયો. સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર પછીનો સ્ટેપ આવતો હોય ને તો આ વિડીયોમાં આવે, બરાબર? કે એના પછી જે તમારે શીખવામાં આવતું હોય એ તમને આ વિડીયોમાં શીખવા મળશે, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો. તો ખાસ ધ્યાન રાખજો. પહેલાં પહેલાં આપણે જોઈએ કે સંખ્યા રેખા શું જોઈએ? તો કે સંખ્યા રેખા. ચલો, પહેલો પોઈન્ટ કયો? તો સંખ્યા રેખા કોને કહેવાય? સંખ્યા રેખા કઈ રીતે દોરાય મિત્રો? સંખ્યા રેખા આપણે દરેકને આવડે છે સંખ્યા રેખા દોરતા, બરાબર? તો જો દોરીએ આપણે કે આ છે સંખ્યા રેખા, આ છે સંખ્યા રેખા. હવે તમને પ્રશ્ન થાય, કોકને થાય કે સાહેબ જીરો હતા કે જીરો વચ્ચે આવે, પછી માઇનસ વાળી સંખ્યા ડાબી બાજુ આવે અને ધનવાળી સંખ્યા જમણી બાજુ આવે, બરાબર ને? આપણે સંખ્યા રેખા આ રીતે દોરીએ કે જીરો વચ્ચે આવે, માઇનસ વાળી ડાબી બાજુ અને ધન સંખ્યા જમણી બાજુ. પણ મારે જીરો આગળ મૂકવું હોય તો મુકાય? ચલો, જીરો મારે આ બાજુ મૂકવું હોય તો મુકાય? તો મુકાય, બરાબર. જીરો પછી આવશે એક, બે, ત્રણ અને ચાર. એવું નથી તમને મન ફાવે જગ્યાએ જીરો મુકાય, પણ ખાસ ધ્યાનમાં રાખવાનું કે જીરો પછી જો પણ કોઈ સંખ્યા આવતી હોય તો એ માઇનસવાળી જ હોય, અને જીરો જીરો પહેલાં જીરો પહેલાં ડાબી બાજુ જે પણ કોઈ સંખ્યા આવતી હોય એ માઇનસવાળી હોય, અને જીરો પછી જમણી બાજુ સંખ્યાઓ કેવી હોય? તો કે ધન સંખ્યા હોય. આટલું આપણે મગજમાં ફીટ રાખવાનું, બરાબર? તમારે શૂન્ય ગમે તે બાજુ મુકાય, જીરોની આગળ એટલે કઈ કે જીરો આગળ આ બધી સંખ્યાઓ કેવી થાય? કે ડાબી બાજુવાળી કેવી સંખ્યાઓ? તો કે માઇનસવાળી સંખ્યાઓ, અને જીરો પછીની કેવી સંખ્યાઓ? તો કે ધનવાળી સંખ્યાઓ. આ તમને સમજાવવા માટે મેં દોરી હતી. હા, આપણે શરૂઆત કરીએ કે વચ્ચે વચ્ચે આપણે શૂન્ય મૂકીએ. ચલો, શૂન્ય પછી જમણી બાજુ કેવી સંખ્યા આવો? કે એક, બે, ત્રણ. આ બાજુ માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ. ચલો, શૂન્યની ડાબી બાજુ એટલે આ કઈ થાય? કે ડાબી બાજુ થાય ને ડાબી બાજુ. તો ડાબી બાજુ કેવી સંખ્યા આવો? કે ડાબી બાજુ બધી માઇનસ સંખ્યા. માઇનસ એટલે કેવી? તો કે ઋણ સંખ્યાઓ. અને શૂન્યની જમણી બાજુ, જમણો હાથ ખબર પડે ને? હા, તો શૂન્યની જમણી બાજુ કેવી સંખ્યા આવો? તો કે ધન સંખ્યાઓ. ધન એટલે કેવી? તો કે બધી પ્લસ સંખ્યા. પણ કઈ બાજુ કહેવાય? તો કે આ જમણી બાજુ. શૂન્યની ડાબી બાજુએ માઇનસ સંખ્યાઓ, શૂન્યની જમણી બાજુ ધન સંખ્યાઓ. શૂન્ય ગમે તે બાજુ મુકાય, પણ ખાસ એ ધ્યાનમાં રાખવાનું કે શૂન્ય આગળ બરાબર માઇનસ સંખ્યા આવે, શૂન્ય પાછળ પ્લસ સંખ્યા આવે. ચલો, બીજો પોઈન્ટ જોઈએ મિત્રો.
તો બીજા પોઈન્ટમાં જોઈએ આપણે કે પ્રાકૃતિક સંખ્યા. કઈ સંખ્યા? કે પ્રાકૃતિક સંખ્યા. આ મિત્રો એવા પોઈન્ટ છે ને કે તમારે છ થી આઠમાં કામ લાગે લાગે ના લાગે, બરાબર? આગળ નવ દસમાં પણ આવે છે પ્રાકૃતિક સંખ્યા વિશે, પણ મેઇન તમારો પાયો છ થી આઠ. આટલું તમને ના આવડે ને તો છ થી આઠમાં તમારો પ્રોબ્લેમ ના થાય, બરાબર? પછી નવ દસમાં થોડુંક આનાથી ડીપમાં આવે, બરાબર? તો પ્રાકૃતિક સંખ્યા, ચલો પહેલા એમ પેલો પ્રાકૃતિક સંખ્યાનો સંકેત બોલો, સંકેત યાદ છે કોઈને? તો પ્રાકૃતિક સંખ્યાનો સંકેત થાય એન. કેવો એન? તો કે કેપિટલમાં એન. આ પ્રાકૃતિક સંખ્યાનો સંકેત છે, બરાબર? તો લખીએ આપણે. ચલો શરૂઆત કઈ થાય પ્રાકૃતિક સંખ્યાની? આપણે કાઉન્ટ કરીએ છીએ, ખબર છે? One two three four five six seven count કરીએ ને, એક બે ત્રણ ચાર પાંચ છ. તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કઈ થાય? તો કે એકથી. એક બે ત્રણ ચાર પાંચ છ અનંત સુધી આ બધી પ્રાકૃતિક સંખ્યાઓ, બરાબર? તમને એવું પૂછવામાં આવે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ થાય મિત્રો? કે સૌથી નાની થાય એક. અને તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? સૌથી નાની કહેતો એક, આપણને ખબર છે, બરાબર? અને સૌથી મોટી કહેતો એક બે ત્રણ ચાર પાંચ છ ડોટ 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 આગળ જાય જ છે. સૌથી મોટી કોઈ કે દસ લાખ, તો દસ લાખ પછી એક આવે ને, દસ લાખ એક. કોઈ કે પાંચ કરોડ, તો પાંચ કરોડ પછી સંખ્યા આવે, બરાબર? ખર્વની ખર્વ આગળ ચાલે જ જાય. તો સૌથી મોટી કઈ મળે આપણને? મળે? તો કે સૌથી મોટી ના મળે. તમને આવું ના લખાય, અમુક એવું લખે કે સૌથી મોટી સંખ્યા અસંખ્ય છે, એવું ના લખાય. સૌથી મોટી સંખ્યા ના મળે આવો શબ્દ વપરાય. કેવો વપરાય? તો કે ના મળે. લખવું પડે આપણે. તો કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે પ્રાકૃતિક સંખ્યા ના મળે, બરાબર? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક અને સૌથી મોટી ના મળે. ખબર પડે? ખબર પડે છે ને? થોડાક અક્ષર મારા વીઆઈપી આવે છે એટલે એટલા માટે મારે બોલવું પડે છે કમ્પ્લીટ, બરાબર? તો સૌથી નાનીમાં એક અને સૌથી મોટી ના મળે. આગળ જોઈએ મિત્રો ત્રીજો પોઈન્ટ, પૂર્ણ સંખ્યા. કઈ સંખ્યા? તો કે પૂર્ણ સંખ્યા, બરાબર? તો પૂર્ણ સંખ્યા માટે સંકેત, જો પ્રાકૃતિક સંખ્યા માટે સંકેત કયો હતો? એન. તો પૂર્ણ સંખ્યા માટેનો સંકેત, તો કે પૂર્ણ સંખ્યા માટેનો સંકેત છે ડબલ્યુ. કયું થાય? તો કે ડબલ્યુ. ચલો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એકથી થતી હતી, થાય છે ને એકથી? તો પૂર્ણ સંખ્યાની શરૂઆત કઈ થાય? તો કે પૂર્ણ સંખ્યાની શરૂઆત થાય જીરોથી. જીરો એક બે ત્રણ ચાર અનંત સુધી, અનંત સુધી, અહીંથી આપણા ઘેર સુધી જાય, તમારે જે લંબાઈ ત્યાં સુધી જાય, બરાબર? ચલો આગળનો પ્રશ્ન કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? સોરી, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? આપણને ખબર જ છે કે સૌથી નાની કઈ થાય? તો કે જીરો. લખીએ સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થાય મિત્રો? તો કે શૂન્ય. અને સૌથી મોટી પૂર્ણ સંખ્યા, જેમ આમાં હતું કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ના મળે, તો આમાં મળે લ્યા, આમાં મળે? પાછા ગોતતા ના, ના મળે, ખબર પડે? લખી ના નાખતા કે સાહેબ આ મળે. ચલો લખવું પડે કે સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળે કે ના મળે, ખબર પડી? સૌથી નાની પૂર્ણ સંખ્યા જીરો અને સૌથી મોટી તો કે ના મળે, ખબર પડે છે? સંકેત સંકેત ડબલ્યુ, પ્રાકૃતિકનો એન. ખાસ ધ્યાનમાં રાખજો, આ બધું પૂછાયેલું છે અને પૂછાય તમારા આગળ છ થી આઠ વાળા તો ખાસ. આગળ જુઓ, પૂર્ણાંક સંખ્યા, ચોથા નંબરનો પોઈન્ટ, પૂર્ણાંક સંખ્યા કઈ? પૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યા. ચલો સંકેત, આ પૂર્ણ છે ને પૂર્ણાંક છે, પૂર્ણ અને પૂર્ણાંક ધ્યાનમાં રાખજો. ચલો પૂર્ણાંક સંખ્યાનો સંકેત આપણે સ્કૂલ આવડતો હોય તો કોમેન્ટ કરજો, બરાબર? તો લખો કે પૂર્ણાંક સંખ્યાનો સંકેત છે ઝેડ. કયું થાય? Capital Z. આ સંકેત પાસે કેપિટલમાં આવે, સ્મોલમાં ના લખાય, કેપિટલ પ્રથમ એબીસીડીમાં લખાય. તો પૂર્ણાંક સંખ્યાનો સંકેત થાય ઝેડ, બરાબર? તમને એવો પ્રશ્ન પણ પૂછાય અને પૂછાય જ છે છ થી આઠ કે પ્રાકૃતિક સંખ્યાનો સંકેત જણાવો એન, પૂર્ણ સંખ્યાનો સંકેત જણાવો તો ડબલ્યુ, પૂર્ણાંકનો ઝેડ, બરાબર? આવો પ્રશ્ન પણ પૂછાય, બરાબર ને? તો ચલો ધ્યાનમાં રાખો આગળ કે સૌથી નાની સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કઈ? પહેલા પહેલા પૂર્ણાંક સંખ્યામાં તમે સંખ્યા બોલો કઈ કેવી આવે? તો કઈ સંખ્યાઓ આવે? તો કે પહેલા પહેલા ઋણ આવે, પછી શૂન્ય આવે અને પછી આવશે ધન. એટલે ઋણ એટલે કેવી? તો કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, પછી જીરો, એક, બે અને ત્રણ. ઋણ, શૂન્ય અને ધન શેમાં આવે? તો કે પૂર્ણાંક સંખ્યાઓમાં. એટલે કે બંને બાજુ અનંત સુધી આવે. બંને બાજુ કેવી રીતે? અનંત સુધી. ઋણ સંખ્યાઓ પણ અસંખ્ય મળે, ધન સંખ્યાઓ પણ અસંખ્ય મળે. શેમાં? પૂર્ણાંક સંખ્યામાં. ખબર પડે છે? ઋણ સંખ્યાઓ પણ અસંખ્ય મળે, ધન સંખ્યાઓ પણ અસંખ્ય મળે. એટલે કહેવાય કે સૌથી નાની પૂર્ણાંક સંખ્યા તો કે ના મળે. ખબર પડે? આપણને ખબર જ નથી, ના મળે નહીં, આપણને ખબર નથી. સૌથી નાની પૂર્ણાંક સંખ્યા આપણને ખબર નથી, ધનમાં પણ ખબર નથી. ખબર પડી? ખબર પડે છે ને? આગળનો જોઈએ પોઈન્ટ, પ્રાકૃતિક પૂર્ણ પૂર્ણાંક અને આગળનો પોઈન્ટ છે આપણે સંમેય સંખ્યા. કઈ સંખ્યા?
તો કે સંમેય સંખ્યા કોને કહેવાય? ધોરણ દસમાં આવે. ધોરણ નવમાં અને દસમાં સંમેય અને અસંમેય સંખ્યા વિશે આવે, બરાબર? આઠમાં તો આવે જ છે, પણ ધોરણ દસમાં પણ આવે, નવમાં પણ આવે. બીજું ચેપ્ટર સંમેય અસંમેય માટે. તો ચલો, સંમેય સંખ્યા કોને કહેવાય? તો પહેલા પહેલું સંમેય સંખ્યાનો સંકેત થાય ક્યુ. કોને કહેવાય સંમેય સંખ્યા? તો અંશ અને છેદવાળી સંખ્યાઓ, એટલે કે પી ભાગ્યા ક્યુ સ્વરૂપની સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવાય. ખબર પડે? સમજો, લખું છું કે પી ભાગ્યા ક્યુ સ્વરૂપની સંખ્યાઓને કેવી કહેવાય? તો કે સંમેય સંખ્યા કહેવાય. આવું લખવું હોય તો પણ ચાલે. પી ભાગ્યા ક્યુ એટલે પી એટલે અંશ અને ક્યુ એટલે છેદ. અંશ એટલે ખબર પડે ને, ઉપરવાળાના અંશ કહેવાય, નીચેવાળાના છેદ કહેવાય. એટલે અંશ ભાગ્યા છેદવાળી સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવાય. ખબર પડી? તો આનો સંકેત થાય કે ક્યુ. હવે સંમેય સંખ્યાઓમાં કેવી સંખ્યાનો સમાવેશ થાય? તો સંમેય સંખ્યાઓમાં સમાવેશ થાય, સમજો આપણે એક સંખ્યા લખીએ. ચલો પાઈ. પાઈ વિશે તમને ખબર છે? પાઈનું મૂલ્ય કેવું? તો કે પાઈનું મૂલ્ય આપણે ઉપર લખીએ, બરાબર? એ મજા આવે એવી નથી નીચે. ચલો આ બાજુ લખીએ એટલે તમને વધારે સમજણ પડે સંમેય સંખ્યા માટે. ચલો પાઈ, પાઈનું મૂલ્ય ખબર છે કોઈ? પાઈનું મૂલ્ય ખબર હોય તો કોમેન્ટ કરજો. તો લખીએ આપણે સંમેય માટે છે. તો પાઈ છે, પાઈનું મૂલ્ય બે થાય. કયા કયા? તો કે પાઈનું મૂલ્ય થાય બાવીસ ભાગ્યા સાત અને બીજું થાય ત્રણ પોઈન્ટ ચૌદ. આ બે મૂલ્ય આપણે લઈએ છીએ, બરાબર? પાઈની જગ્યાએ આ બે મૂલ્ય લઈને આપણે દાખલો ગણીએ. તો પાઈના મૂલ્યમાં બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ. તો બાવીસ ભાગ્યા સાત સમજજો કે ખાલી પાઈ એકલું પૂછે ને, પાઈ ખાલી પાઈ એકલા વિશે પૂછે તો પાઈ અસમ્ય સંખ્યા છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો આ પ્રશ્ન કે પાઈ અસમ્ય સંખ્યા છે, ખરું કે ખોટું? વિધાન ખરું છે કે ખોટું? તો પાઈ એ કેવી સંખ્યા છે? તો કે પાઈ એ અસમ્ય સંખ્યા. કેવી છે મિત્રો? કે અસમ્ય સંખ્યા. ધ્યાનમાં રાખજો હો. પાઈ વિશે પૂછાય તો અસમ્ય સંખ્યા, પણ પાઈનું મૂલ્ય પૂછે, પાઈનું મૂલ્ય પૂછે એટલે પાઈનું મૂલ્ય કયું? કે બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ. આ બે મૂલ્ય, આ મૂલ્ય વિશે પૂછાય તો કેવું થાય? તો કે સંમેય સંખ્યા. ખબર પડે છે ને? દર વર્ષે પૂછાય, દરેકે દરેક એક્ઝામમાં, નવમામાં દસમામાં તો પૂછાય જ ખાસ પાઈ વિશે અને એના મૂલ્ય વિશે. જો પાઈ કહે તો અસમ્ય સંખ્યા, એનું મૂલ્ય કે મૂલ્ય કયું થાય કે બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ, તો કેવી સંખ્યા? તો કે સંમેય સંખ્યા. બરાબર? તો આપણને ખબર પડી જાય સંમેય સંખ્યામાં કયું આવે? તો કે સંમેય સંખ્યામાં બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ આવે. બરાબર? આ ખાલી તમને સમજણ માટે મેં લખ્યું. હા, ચલો બીજું મારે કેવું હોય તો કારણ કે જેનું વર્ગમૂળ નીકળતું એ બધી સંખ્યા સંમેયમાં આવે. ઉદાહરણ તરીકે તમે સમજો કે પચીસ છે, વર્ગમૂળમાં પચીસ, એનું એનું શું કહેવાય? વર્ગમૂળમાં પચીસ એ કેવી સંખ્યા કહેવાય? કે સમય સંખ્યા. કેમ સમય સંખ્યા? કારણ કે વર્ગમૂળમાં પચીસ એનું વર્ગમૂળ કેટલું નીકળે? તો કે પાંચ નીકળે, બરાબર? એ જ પ્રમાણે વર્ગમૂળમાં એકસો ને ચુમ્માળીસ કોનો વર્ગ થાય? તો કે બારનો વર્ગ. જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એવી સંખ્યા બધી કેવી કહેવાય? તો કે સમય સંખ્યા. ખબર પડે છે? આગળનો પોઈન્ટ જોવાય કે અસમ્ય સંખ્યા. કયા નંબરનો પોઈન્ટ આવ્યો મિત્રો? છઠ્ઠા નંબરનો. કઈ સંખ્યા? અસમ્ય સંખ્યા. અસમ્ય સંખ્યા એટલે પહેલા પહેલું આપણને ખબર પડે, લગભગ અસમ્ય સંખ્યાનું સંકેત છે આ આવે છે. એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, મને એક્ઝેક્ટ ફાઇનલ ખ્યાલ નથી, પણ લગભગ આયા આવે છે અસમ્ય સંખ્યા માટે. કોઈ બુકમાં આપ્યો નથી, લગભગ એકાદ બુકમાં પહેલા આપ્યો હતો. સમય માટે કયો આવે અને અસમય માટે આયા આવે. હા, લખતો નથી પણ અસમય માટે આયા આવે. તો જુઓ અસમ્ય સંખ્યા સમય માટે તમને ખબર પડી ગઈ કેવી હતી સમય સંખ્યા, એટલે કે સમય માટે હતી બાવીસ ભાગ્યા સાત, ત્રણ પોઈન્ટ ચૌદ, પછી આ બધી સંખ્યાઓ. અસમ્યમાં આપણે પહેલા પહેલો પોઈન્ટ આવ્યો કયો? તો કે પાય એ અસમ્ય સંખ્યા છે. પહેલા પહેલો પોઈન્ટ, આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ દરેક એક્ઝામમાં આવે. પાય કેવી સંખ્યા? તો કે અસમ્ય સંખ્યા. બીજું કે હું આવું લખું, ચલો વર્ગમૂળમાં એકસો તેર, આ કેવી સંખ્યા કહેવાય? કેવી કહેવાય? કેવી કહેવાય? આનું વર્ગમૂળ નીકળે એકસો તેરનું? તો કે ના નીકળે, એટલા માટે કેવી કહેવાય? તો કે અસમ્ય સંખ્યા. ખબર પડે છે? ચલો એ જ પ્રમાણે વર્ગમૂળમાં એકસો બાવીસ, આવી ઘણી બધી સંખ્યાઓ આવે, બરાબર? આ પણ કેવી કહેવાય? કે અસમ્ય સંખ્યા. પણ કદાચ એવું તમને પૂછે કે વર્ગમૂળમાં એકસો ને ઓગણસિત્તેર, તો વર્ગમૂળમાં એકસો ઓગણસિત્તેર તેરનો વર્ગ થાય, બરાબર? આનો વર્ગમૂળ નીકળે છે, તો આ પાછી કેવી થઈ ગઈ? તો આ થઈ જાય, કેવી થઈ જાય મિત્રો? સમય. એટલે ખાસ ધ્યાનમાં રાખજો. ચલો વર્ગમૂળમાં પાંચ કેવી સંખ્યા લે? કે વર્ગમૂળ પાંચ પણ કેવી કહેવાય? કે અસમ્ય સંખ્યા. ખબર પડે છે? જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એ સંખ્યા એ બધી કેવી કહેવાય? તો કે સમય સંખ્યા. જે સંખ્યાનું વર્ગમૂળ ના નીકળતું હોય શેમાં આવે? કે અસમ્યમાં. પણ મેઇન પોઈન્ટ કે પાઈ, પાઈ આ રીતે વંચાય, પાઈ, બરાબર? ખબર પડી? પાઈનું મૂલ્ય બાવીસ ભાગ્યા સાત ને ત્રણ પોઈન્ટ ચૌદ શેમાં આવે? સમયમાં. ખાલી પાઈ શેમાં આવે? તો કે અસમ્યમાં, બરાબર? ચલો આગળનો પોઈન્ટ મિત્રો જોઈએ આપણે. છ થી આઠ વાળા ખાસ કરી નાખજો, તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. નવમા દસમા વાળાને તો ખરું જ, પણ છ થી આઠમાં ખાસ, કે તમારે મેઇન પાયો શીખવો હોય ને તો તમને આટલું આવડવું જ પડે, બરાબર? આના પરથી તમને ગણિત આગળ આવડે. આ તમારો મેઇન પાયો, બરાબર? તો જુઓ ચલો આગળ, આગળનો પોઈન્ટ આપણે સાતમા નંબરનો.
તો સાતમા નંબર છે કે એકી સંખ્યા. કઈ સંખ્યા? એકી સંખ્યા. ચલો, કોને કહેવાય? કોને કહેવાય એકી સંખ્યા? એટલે એકી સંખ્યાને બીજા બે નામ છે, કોઈને ખબર છે? એકી સંખ્યા કયા નામે ઓળખવામાં આવે? તો એક એકી સંખ્યાને કહેવાય અયુગ્મ સંખ્યા. કઈ? કે અયુગ્મ. અને બીજું છે વિષમ. પરીક્ષામાં ઊભું થાય તમને કે સૌથી નાની વિષમ સંખ્યા લખો તો તારા દેખાય, સો ટકા દેખાય, ખબર પડે. પણ તમને એવું પૂછે કે સૌથી નાની એકી સંખ્યા લખો તો આપણને આવડે, કેમ કે આપણને ખબર છે એકી સંખ્યા આપણે પરિચિત છીએ, પણ આ અયુગ્મ અને વિષમથી પરિચિત નથી. બરાબર? તો ધ્યાનમાં રાખજો, એકી સંખ્યા એટલે કઈ સંખ્યા? તો કે એને અયુગ્મ પણ કહેવાય અને વિષમ પણ કહેવાય. બરાબર? ખબર પડે છે ને? તો સૌથી નાની એકી સંખ્યા કઈ મિત્રો? આપણને બધાને ખબર છે કઈ થાય? તો કે સૌથી નાની એકી સંખ્યા થાય આપણે કઈ થાય? કે એક. સૌથી નાની એકી સંખ્યા એક. અને સૌથી મોટી આપણે ગોતવી પડે, બરાબર? એટલે ના મળે ટૂંકમાં, મળે પણ લખવી પડે. ચલો, બીજો એક પ્રશ્ન થાય કે સૌથી નાની પાંચ એકી સંખ્યાનો સરવાળો. કે સૌથી નાની સૌથી નાની પાંચ એકી સંખ્યાનો સરવાળો. સૌથી નાની એટલે સૌથી પાંચ, ક્રમિક પાંચ એકી સંખ્યાનો સરવાળો. ચલો, સૌથી નાની શબ્દ નથી લખવો આપણે, ક્રમિક પાંચ એકી સંખ્યા એવું લખીએ એટલે થોડુંક વધારે સમજાય. ક્રમિક પાંચ એકી સંખ્યાનો સરવાળો શોધો, આવું તમને પૂછે, ક્રમિક પાંચ એકી સંખ્યાનો સરવાળો. તો આપણે કેવું કરીએ ખબર? લખીએ આ રીતે કે પહેલાં પહેલી એક આવે, પછી ત્રણ આવે, પછી પાંચ આવે, પછી સાત આવે ને પછી નવ આવે, આવું કરીએ ને આપણે, બરાબર? પણ આ સૌ ક્રમિક પાંચ એકી સંખ્યાનો સરવાળો આપણે શોધવું હોય તેના માટેનું સૂત્ર છે. જુઓ, પહેલાં આનું તમને સરવાળો કરીને બતાવું, પછી સૂત્ર દ્વારા તમને સમજાવું. તો નવ ને એક દસ, સાત ને ત્રણ દસ, દસ ને દસ વીસ ને પાંચ પચીસ, કેટલું થયું? કે પાંચ પચીસ થયું, બરાબર? ક્રમિક પાંચ એકી સંખ્યાનો સરવાળો થાય પચીસ. પણ આ કઈ રીતે આવ્યો? તમારે શોર્ટમાં શોધવું હોય આ સરવાળો કર્યા વગર તો આ રીતે મળે. જુઓ, સૂત્ર છે મિત્રો આનું કે એનનો વર્ગ, એન એન એટલે હવે ક્રમિક પાંચ એકી સંખ્યા કીધી, બરાબર? કેટલી કીધી આપણે? પાંચ કીધી, તો પાંચનો વર્ગ બરાબર પચીસ. ખબર પડે? ખબર પડે લ્યા? સિમ્પલ જવાબ જો, પાંચનો વર્ગ પચીસ. તમને એવો પ્રશ્ન પૂછ્યો કે ક્રમિક દસ એકી સંખ્યાનો સરવાળો શોધો, તો એન એટલે કેટલી હતા કે દસ, દસનો વર્ગ બરાબર સો. સરવાળો કરવું જ ના પડે, ડાયરેક્ટ જવાબ. ખબર પડે લ્યા? તમને એવું પૂછે કે ક્રમિક પંદર એકી સંખ્યાનો સરવાળો, તો પંદરનો વર્ગ બસો પચીસ. ટપો પડે છે. ક્રમિક પચીસ એકી સંખ્યાનો સરવાળો, તો પચીસનો વર્ગ, એનો વર્ગ કરી દેવાનો. જે સંખ્યાની વાત કરી હોય, જે સંખ્યા આપણે શોધવાની હોય, જેટલી સંખ્યાઓ એનો વર્ગ કરવાનો. આ સૂત્ર. ક્રમિક પચીસ એકી સંખ્યાનો સરવાળો, તો પચીસનો વર્ગ બરાબર છસો ને પચીસ. ડન. આવડે? ખબર પડે ને? તો આ એકી સંખ્યા માટે હતું, બરાબર? એકી સંખ્યાને કેવી કહેવાય? કે અયુગ્મ પણ કહેવાય અને વિષમ પણ કહેવાય. યાદ રાખજો. હા, આગળ જોઈએ આપણે મિત્રો. ચલો આગળનો પોઈન્ટ કયા નંબરનો આયા? આઠમો કે નવમો આયા? આઠમો અલગ હે ને? ચલો આઠમો લખીએ, જે હોય તો સેટ કરી તમે. આઠમા નંબરનો છે, આઠમા નંબરનો પોઈન્ટ છે મિત્રો. આવી ગયા તો આપણે બેકી સંખ્યા લખીએ. ચલો કે બેકી સંખ્યા. ચલો એકી માટે શું હતું? કે અયુગ્મ અને વિષમ સંખ્યા, બરાબર? આ એના બે નામ છે. તો બેકી માટે શું આવે? તો બેકી માટે આવે એ લખીએ. ચલો બેકીને યુગ્મ પણ કહેવાય અને સમ સંખ્યા પણ કહેવાય. એકી સંખ્યાને અયુગ્મ સંખ્યા અને વિષમ સંખ્યા કહેવાય, અને બેકીને યુગ્મ સંખ્યા પણ કહેવાય અને સમ સંખ્યા પણ કહેવાય. ખબર પડી? સૌથી નાની યુગ્મ સંખ્યા જણાવો. તો આપણે વિચારવું પડે, બરાબર ને? માથું ખંજવાળવું પડે, ખાડો કઈ આવે યુગ્મ એટલે ખબર ના પડે. પણ હવે ખબર પડી ને, યુગ્મ પૂછે એટલે યુગ્મ એટલે બેકી જ કહેવાય અને સમ એટલે પણ બેકી કહેવાય. સૌથી નાની સમ સંખ્યા શોધો. તો હવે આપણને આવડવું જોઈએ. તો સૌથી નાની સમ સંખ્યા કઈ? તો કે બે, બરાબર? તો લખીએ આપણે સૌથી નાની, બધાને ખબર જ છે આ તો, હા, સૌથી નાની બેકી સંખ્યા કેટલી થાય? તો કે બે છે. પણ તમને એવું પૂછે કે પ્રથમ પાંચ બેકી સંખ્યાનો સરવાળો શોધો, આવો પ્રશ્ન પૂછે. કેવો? કે પ્રથમ પાંચ બેકી સંખ્યાનો સરવાળો શોધો. હવે આવો પ્રશ્ન આવે એટલે આપણે પહેલાં પહેલું સરવાળો કરવા બેસીએ, બરાબર ને? કેમ કેમ સરવાળો કરીએ હતા કે બે, ચાર, છ, આઠ ને દસ. આ પહેલાં આપણે પાંચ બેકી સંખ્યાઓ લખીએ, પછી એનો સરવાળો કરીએ. કઈ રીતે? તો કે દસ તો છે જ, આઠ ને બે દસ, દસ નો દસ વીસ ને છ છવ્વીસ ને ચાર ત્રીસ, એટલે કેટલો મળ્યો? તો કે ત્રીસ મળ્યો. કોનો? તો કે પ્રથમ પાંચ બેકી સંખ્યાનો સરવાળો કેટલો મળે? ત્રીસ મળે. સરવાળો કરીએ તાર મળે, બરાબર ને? પણ સૂત્ર દ્વારા જુઓ મિત્રો, તેનું સૂત્ર કંઈક આ રીતે છે, એન કૌંસમાં એન પ્લસ એક, આ એનું સૂત્ર. આપણને કેટલી સંખ્યાની વાત કરવામાં આવી? તો કે પાંચ બેકી સંખ્યાઓ. કેટલી? તો કે પાંચ. તો પાંચના પાંચ અને પાંચ પ્લસ એક એટલે કેટલી થાય? તો કે છ થાય. ખબર પડે? કોઈ ખબર ના પડે સૂત્રમાં તો યાદ રાખો કે જે સંખ્યાની વાત કરવામાં આવી હોય, એટલે પાંચ સંખ્યાની વાત કરવામાં આવી, એના પછી પાંચ પછી કઈ સંખ્યા આવે? તો કે છ. એના પછીની સંખ્યા વડે ગુણી કાઢવાના, તો પાંચ છ ત્રીસ, બરાબર? સૂત્ર તમને યાદ ના રહેતું હોય, સૂત્ર કયું છે? તો કે એન કૌંસમાં એન પ્લસ એક, આ સૂત્ર. પણ સૂત્રમાં તમને ખબર ના પડે તો જે સંખ્યાની વાત કરવામાં આવી હોય એના પછીની સંખ્યા વડે ગુણી કરવાના. તો પ્રથમ પાંચ બેકી સંખ્યા એટલે કઈ? તો કે પાંચ સંખ્યાની વાત કરવામાં આવી તો પાંચ ગુણ્યા એન પછીની સંખ્યા છ, તો પાંચ છ ત્રીસ. ખબર પડે? ચલો બીજું ઉદાહરણ લઈએ આપણે કે પ્રથમ દસ બેકી સંખ્યાનો સરવાળો, પ્રથમ દસ બેકી સંખ્યાનો સરવાળો શોધો, બરાબર? ચલો તો સૂત્ર કયું મિત્રો? તો સૂત્ર થાય આપણે એન કૌંસમાં એન પ્લસ એક. દસ બેકી સંખ્યા કીધી તો સૂત્ર ના આવડતું હોય, સૂત્રમાં ખબર ના પડે તો દસ, દસ પછી આવે અગિયાર, અગિયાર દાન એકસો ને દસ. સરવાળો કરો, આટલું જ મળે, એકસો દસ જ મળે, બરાબર? ખબર પડી? પ્રથમ વીસ બેકી સંખ્યાનો સરવાળો આ પ્રમાણે કરવાનો, વીસ ગુણ્યા એકવીસ. જે સંખ્યાની વાત કરવામાં આવી હોય એ એના પછીની સંખ્યા. પ્રથમ પચાસ બેકી સંખ્યાનો સરવાળો જુઓ તો પચાસ ગુણ્યા એકાવન, જાઓ તો આપણો જવાબ. ખબર પડી? જે સંખ્યાની વાત કરવામાં આવી હોય એ અને એના પછીની સંખ્યા બંનેનો ગુણાકાર કરવાનો. શેમાં? શેમાં? તો કે બેકી સંખ્યામાં. ધ્યાનમાં રાખજો લ્યા, બેકી સંખ્યાની વાત છે. એકીમાં તો એનનો વર્ગ કરવાનો, ખબર પડે ને? એનનો સ્ક્વેર, એનનો વર્ગ, એન સ્ક્વેર બરાબર એ એ પ્રમાણે એનું સૂત્ર છે. અને બેકીમાં તો એન કૌંસમાં એન પ્લસ વન, આ સૂત્ર બેકી માટેનું. એટલે એકીને બેકી પાછું બેકી ના થાય, એકીને બેકી ખબર પડે છે ને? હા, બે ગુણા થઈ જાય. તો આગળનું જોઈએ મિત્રો, એકી બેકી બેકી પછી આપણે નવમો પોઈન્ટ, ચલો, આગળનો પોઈન્ટ છે કે તટસ્થ સંખ્યા. કઈ સંખ્યા? તટસ્થ. કઈ? તટસ્થ સંખ્યા. કોને કહેવાય તટસ્થ સંખ્યા? તો સરવાળા માટેની તટસ્થ સંખ્યા અને ગુણાકાર માટે, ગુણાકાર માટે તટસ્થ સંખ્યા. સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ? તો સરવાળા માટે થાય શૂન્ય અને ગુણાકાર માટે થાય એક. જુઓ, સમજો, ઉદાહરણ તરીકે પાંચ છે, પાંચ પ્લસ જીરો કરીએ ને તો જવાબ આપણને પાંચ જ મળે. એટલે કે આપણી મૂળ સંખ્યામાં જે સંખ્યા ઉમેરવાથી કોઈ ફરક ના પડે અને જવાબ એને મળતો હોય તે આપણી તટસ્થ સંખ્યા કહેવાય. તો પાંચ પ્લસ જીરો કરવાથી આપણને પાંચ મળ્યું, બરાબર? એટલે કોઈ ફરક પડ્યો ના, એટલે સરવાળા માટેની સંખ્યા તટસ્થ સંખ્યા જીરો અને ગુણાકાર માટે એટલે કે પાંચ ગુણ્યા એક બરાબર પાંચ. ખબર પડી? પણ કદાચ તમે આવું કરી દો કે પાંચ ગુણ્યા જીરો બરાબર, તો આ તો જીરો થઈ જાય. ખબર પડે છે ને મિત્રો? એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું, સરવાળા માટે જીરો અને ગુણાકાર માટે એક. સરવાળા માટે તટસ્થ સંખ્યા જીરો અને ગુણાકાર માટે તટસ્થ સંખ્યા એક. મોસ્ટ ટાઈમ પોઈન્ટ છે, ઘણી એક્ઝામમાં પૂછાઈ ગયો આ પ્રશ્ન, ઘણી બધી એક્ઝામમાં, કોમ્પિટિશન એક્ઝામમાં પણ પૂછાઈ ગયો આ પ્રશ્ન. સરવાળા માટે તટસ્થ સંખ્યા જણાવો. પહેલાં જૂના પેપર જુઓ ને તમે, તો આ બે પ્રશ્નો જોવા મળતા હતા, બરાબર? આગળનો પોઈન્ટ જોઈએ મિત્રો, દસમો પોઈન્ટ કયો? તો કે વિરોધી સંખ્યા. આ તો તમને આવડે ભાઈ, આ તો બધાને આવડે વિરોધી સંખ્યા, બરાબર ને? કેમ? તો વિરોધી સંખ્યા એટલે કેવી સંખ્યા? તો હું તમને એવું કહું કે પાંચની વિરોધી સંખ્યા કઈ થાય? તો પ્લસ હોય તો માઇનસ કરવાનું, માઇનસ હોય તો પ્લસ કરવાનું. પાંચની વિરોધી સંખ્યા કઈ? તો કે પાંચની વિરોધી કઈ થાય? તો કે માઇનસ પાંચ થાય. ખબર પડે? પણ એવું તમને કહે કે માઇનસ દસની વિરોધી સંખ્યા તો થાય દસ. વિરોધીમાં કેવું? પ્લસ હોય તો માઇનસ કરવાની અને માઇનસ હોય તો પ્લસ થાય. ખબર પડે છે? વિરોધી સંખ્યામાં પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. આગળનો પોઈન્ટ છે મિત્રો અગિયારમો. વિરોધી પછી આવશે વ્યસ્ત સંખ્યા. ચલો, કઈ સંખ્યા? તો કે વ્યસ્ત સંખ્યા. વ્યસ્ત એટલે કેવી? વ્યસ્ત એટલે આપણે સમજીએ, ઉદાહરણ તરીકે હું તમને એવું કહું કે પેન્ટ શર્ટ, શર્ટ પેન્ટ સમજો, શર્ટ પેન્ટ, તો શર્ટ પેન્ટનું શું થાય? તો કે પેન્ટ શર્ટ ઉલટ સુલટ કરી દેવાના. એવું એવું તમને કહેવામાં આવે કે ચાર પંચા ચાર પંચમાંશની વ્યસ્ત સંખ્યા લખો. વ્યસ્ત શું થાય? તો કે પાંચ ભાગ્યા ચાર. નીચેવાળી સંખ્યા એટલે છેદવાળી સંખ્યા અંશમાં જાય અને અંશવાળી નીચે આવે, આ વ્યસ્ત સંખ્યા. અને તમને એવું કહેવામાં આવે કે માઇનસ ચાર પંચમાંશની વ્યસ્ત સંખ્યા લખો લે. હવે ચલો, એટલે પાછા અમુક ડા એવું કરે કે સાહેબ આ માઇનસ છે ને આપણે પ્લસ કરી દેવાની, ઉલટાવાની તો ખરી જ એમ. ચલો પાંચ ભાગ્યા ચાર તો કરવાની જ ઉલટ સુલટ, પણ આ માઇનસ છે એનું પ્લસ કરી દેવાનું, બરાબર? તો આ માઇનસનું આપણે માઇનસ જ રાખવાનું, વ્યસ્તમાં નિશાની બદલવાની નથી, ખાલી વિરોધીમાં નિશાની બદલવાની. વ્યસ્તમાં વ્યસ્ત કરવાનું આપણે, ઉલટ સુલટ કરવાની, છેદનો અંશમાં આવે, અંશનું છેદમાં આવે, પણ એની જે નિશાની છે એમને એમ રાખવાની, બરાબર? વ્યસ્તમાં ખબર પડે છે? તો મિત્રો આ હતું અગિયાર પોઈન્ટ કે તમારે છ થી આઠનું ગણિત શીખવું હોય, બરાબર? તો આ મેઇન તમારો પાયો. આટલા પોઈન્ટ તમે તૈયાર કરો તમને આગળ ગણિતમાં થોડું ઇઝી લાગે એમ, સહેલું પડે, ખબર પડી? તો છ થી આઠમાં ભણતા બાળકો સુધી શેર કરજો, બરાબર? અને મારી યુટ્યુબ ચેનલ Maths Maharathi એકવાર મુલાકાત લેજો, કેમ કે આમાં બધા આવા મેઇન મેઇન પોઈન્ટ મેં શીખવાડ્યા છે, બરાબર? તો ખાસ મુલાકાત લેજો. અને છ થી આઠના હવે લગભગ વીડિયો બનાવવાનું પણ હું ચાલુ કરવાનો છું, કેમ કે દસમાના હાલ પૂરતા દસમાના એક્ઝામ પૂરી થઈ ગઈ, બરાબર? તો વીડિયો સ્ટોપ કર્યા છે મેં બનાવવાના. એટલે નવમાના છ થી આઠ અને નવના વીડિયો આ રોજના રેગ્યુલર તમને મળતા રહેશે. તો ખાસ વિડીયોને શેર કરજો, બરાબર? તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.